હવે આપણે
નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈને આપણે દર વખતે મળીએ છીએ અને ખેતીની વાત જે છે એ કંઈક ને કંઈક નવી કરીએ છીએ. ત્યારે મિત્રો આજે આપણે વાત કરવી છે ઓર્ગેનિક ઇનપુટ સેન્ટર. મિત્રો આ એક નવો કોન્સેપ્ટ, આપણે કંઈક ઓર્ગેનિક ઇનપુટ સેન્ટર એટલે વળી હું અને એ આપણા ખેડૂતો માટે શું ફાયદો કરશે, આ વાત જે છે એ મિત્રો આજે આપણે જાણવાનો પ્રયત્ન કરશું. અમારા જસદણની અંદર એ મિત્રો આ રાધેશ્યામ કોટેક્સ દ્વારા આવો એક પહેલો પ્રયોગ જે છે એ કરવામાં આવ્યો છે કે ખેડૂત મિત્રોને જે છે આ ઇનપુટ જે છે એ કે ઓર્ગેનિક ઇનપુટ્સ, જીવામૃત, ઘન જીવામૃત, અગ્નિસ્ત્ર, બ્રહ્માસ્ત્ર આ કેમ બનાવવું એ અમારા બધા ઘણા બધા ખેડૂત મિત્રોને એવો પ્રશ્ન હતો કે ભાઈ આ અમારે કેવી રીતનું બનાવવું, કેમ બનાવાય, કે કેટલો ખર્ચ થાય. ત્યારે આ જે આ અમે કહીએ કે રાધેશ્યામ કોટેક્સ દ્વારા એક સરસ મજાનો એક આવો પ્રયાસ કરવામાં આવ્યો છે કે ખેડૂતોને આજે આવી એક જાગૃતિ આપી, જાગૃતિ આવે, ખેડૂતો જે છે એ જાતે આવું બનાવી શકે એના માટેનો આવો એક સરસ મજાનો એ ઓર્ગેનિક ઇનપુટ્સનો પ્રયોગ જે છે એ કર્યો છે. ત્યારે આ ઇનપુટ્સ વિશે માહિતી જે છે એ આજે આપણે મેળવીએ. સૌપ્રથમ જે છે એ અમારા અનિલભાઈ જે છે આ ઇનપુટ્સ વિશેની માહિતી આપશે.
નમસ્કાર, તમે બધા આવ્યા એના માટે ધન્યવાદ. હવે આપણે રાધેશ્યામ કોટેક્સ વતી જે આજુબાજુના વિસ્તારના જે ખેડૂતો છે એને ઓર્ગેનિક તરફ વાળવાના એક પ્રયાસ માટે અમે અહીંયા ગોડલાધાર ફાર્મ ઉપર એક ઇનપુટ સેન્ટર બનાવેલું છે, બરોબર. તો જે નજીકના જે ખેડૂત મિત્રો છે એને કાંઈ દવા વિશે પ્રોબ્લેમ થતો હોય કે ભાઈ કઈ રીતના દવા બનાવી અથવા કઈ દવા ક્યારે ઉપયોગ કરવો, કયા પાકમાં ઉપયોગ કરવો, એના માટે અમે એક આ ઇનપુટ સેન્ટર બનાવ્યું છે. અહીંયા અમે તમામ પ્રકારની જે ઓર્ગેનિક દવા આવે છે એ બધી દવા બનાવી છે અને એના ચાર્ટ પણ તૈયાર કરેલા છે કે ભાઈ આ દવા છે તો આનો ઉપયોગ આ વસ્તુમાં કરવાનો, આ ટાઈમે કરવાનો, એની બધી ટોટલ વિગતો અમે તમને અંદર બતાવીશું. અને નાના સેમ્પલ પણ તૈયાર કરેલા છે. કોઈ ખેડૂતને જો તાત્કાલિક દવાનું થયું હોય તો ન હોય તો એને અમે સેમ્પલ તરીકે દવા પણ અહીંથી આપીએ છીએ.
ખૂબ સરસ વાત મિત્રો આપણે અનિલભાઈ કરી. હવે આપણે આ ઇનપુટ જે છે એ કેવી રીતનું કામ એટલે કે કેવી રીતના બનાવ્યું છે અને નાના નાના કિટ્સ પણ બનાવ્યા એની વાત જે છે એ અમારા આપને જે છે એ કહેવામાં આવશે. મિત્રો આ ઇનપુટ્સનો પ્રયોગ જે છે એ આપણા સારાઈ જે છે એ દેશની અંદર ખૂબ જ ઉપયોગી થશે. સૌપ્રથમ આ પહેલો પ્રયોગ એટલે વર્મી કમ્પોસ્ટ.
હા,
વર્મી કમ્પોસ્ટ વિશેની માહિતી, કેવી રીતનું વર્મી કમ્પોસ્ટ બનાવી શકે એની સંપૂર્ણ માહિતી જે છે આપણે અનિલભાઈ પાસેથી જાણીએ.
આ છે વર્મી કમ્પોસ્ટ છે, અત્યારે તો તૈયાર થઈ ગયું છે કાયદેસરનું. જે આ પહેલાં આપણે છાણ હોય એ તમે જો આ જે આ પ્રકારનું છાણ નાખેલું હોય, બરોબર, અને આ કમ્પોસ્ટ તૈયાર થઈ રહેલું છે.
હા હા હા,
આમાં અળસિયા નાખેલા છે અને અમે પૂરતા પ્રમાણમાં ભેજ પણ આપી છે અને અળસિયા પણ તમે જોઈ શકો છો.
બરાબર છે,
અને વર્મી કમ્પોસ્ટ કઈ રીતના બનાવવાનું એનું કાયદેસરનો આખો ચાર્ટ આપેલો છે.
બરાબર છે,
પ્રથમ સ્તર આ, બીજું સ્તર આ, ત્રીજું સ્તર આ અને ચોથું સ્તર આ. એ પ્રમાણે તમે આમાં ઉપયોગ કરી અને તમારા ઘરે પણ આ જાતે જ બનાવી શકો છો.
બરાબર છે, બરાબર. વર્મી કમ્પોસ્ટ જે છે એ કેવી રીતનું કામ કરે છે, કેવી રીતનું જે છે એ બને છે એની સંપૂર્ણ માહિતી જે છે એ મિત્રો આપણે રાધેશ્યામ કોટેક્સ દ્વારા જે છે એ
હા હા હા, એના ઉપયોગ પણ આમાં લખેલા જ છે કે તમે કઈ રીતના આને તૈયાર કરી શકો. અને હા હા
એટલે ખેડૂત જે છે અહીંયા મુલાકાત લઈ અને પોતે જે છે શીખી શકે અને સાથે સાથે બનાવી પણ શકે.
હા હા, બનાવી શકો છે.
બરાબર.
સાથે સાથે જેવી રીતે વર્મી કમ્પોસ્ટની વાત થઈ એવી જ રીતના બીજા પ્રયોગો પણ અહીંયા બનાવેલા છે, તો એની પણ વાત અમારા ખેડૂત મિત્રોને કરો.
હા હા, આ છે નિમાસ્ત્ર છે.
હા હા હા,
આ નિમાસ્ત્રનું બોર્ડ છે, એમાં કઈ કઈ વસ્તુ આવે છે તો તમને ચિત્ર સહિત નીચે બતાવેલું છે કે આમાં શેનો શેનો ઉપયોગ કરેલો છે અને ઉપર એની પદ્ધતિ આપેલી છે. એ જ રીતના છે અગ્નિ અસ્ત્ર છે, એની પદ્ધતિ, એમાં કઈ કઈ વસ્તુ નાખેલી છે એ પણ આપેલું છે.
બરાબર છે. હા હા હા, બરાબર બરાબર. ખેડૂત અહીંયા આવી અને અહીંયા જે છે સીધા જ જે છે એ મુલાકાત લઈ અને
હા, મુલાકાત લઈ શકે છે અને કોઈ પણ પ્રકારની માહિતી જોઈતી હોય તો માહિતી પણ આપી આપીએ.
બરોબર છે. દસપર્ણી અર્ક પણ કેવી રીતનો બનાવો, ક્યારે બનાવો અને કેટલો ઉપયોગ કરવો એની પણ સંપૂર્ણ માહિતી એમાં આપેલી છે.
હા હા
બરાબર. અગ્નિસ્ત્ર છે, બ્રહ્માસ્ત્ર છે અને જીવામૃત છે.
હા
સાથે સાથે જે તામ્રવર્ણ સાસ,
હા, તને એ મટકા ખાદ છે, બનાવેલું જ છે.
મટકા ખાદ, હા હા, બરાબર છે.
અને એ મટકા ખાદનો જે ઉપયોગ છે એ તમને આખું લિસ્ટ તમને આપી દઈશું.
એનો કેવી રીતનો ઉપયોગ થાય છે?
અને આ જે બીજી આગળની વસ્તુ છે એ તમને જો નાના સ્વરૂપમાં કોઈ ખેડૂતને જોઈએ તો એના માટે તમને આ એ હોત સુવિધા છે.
એટલે કે આની અંદર જે છે પેકિંગ કરી અને તૈયાર કર્યું છે.
હા, તૈયાર કરેલું. કોઈ ખેડૂત પાસે જો તાત્કાલિક બનાવવાનો ટાઈમ ન હોય દવાનો તો અમે અહીંથી એને દવા પણ વિતરણ કરી આપીએ છીએ.
હા હા, બરાબર છે,
એના માટેની આજ ખેડૂત શિબિર જ રાખેલી.
હા.
બરાબર છે. મિત્રો, આજે જે છે એ રાધેશ્યામ કોટેક્સ દ્વારા એ ખેડૂત સભાનું જે છે ખૂબ સરસ મજાનું આયોજન જે છે કરવામાં આવેલું અને ત્યાં આવી રીતની કીટ.
એમાં વીરાભાઈ ને બીજા રાહુલભાઈ
રાહુલભાઈ.
હા હા, બરાબર છે.
એ પણ આવ્યા છે.
મિત્રો, આજે જે છે એ આ કાર્યક્રમની અંદર એટલે કે ટૂંકમાં જે ઇનપુટ જે સહાય જે છે એની ખૂબ સરસ મજાની માહિતી એ આપને આપવામાં આવી છે. સાથે સાથે મિત્રો, અહીંયા જે છે એ વર્મિક આપણું જે યુનિટ છે એની વાત જે છે એ આપણે ભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ.
બીજું કે જે અહીં વિઝિટ કરવા ખેડૂત મિત્રો આવે છે તો જેમને અહીંયા જાણીને જાય છે, પછી એમના ઘરે બનાવવું છે તો આખી ટીમ છે, એ ટીમને માર્ગદર્શન આપે છે, એમના ખેતર પર જાય છે, વિઝિટ કરે અને તેમને જે બનાવવું છે એ ત્યાં જ તાલીમ આપીને ત્યાં રૂબરૂ જ એમને બનાવી આપવામાં આવે છે. જેથી કરીને એ ખેડૂતો આસપાસના 5-10 ખેડૂતો ભેગા થાય, એમને ત્યાં ને ત્યાં એમના જ ફિલ્ડ ઉપર તાલીમ આપવામાં આવે તો જેથી એ બીજા ખેડૂતોને એ સંદેશો પહોંચાડી શકે અને બીજાને શીખવી શકે. એટલા માટે ત્યાં પણ અમે માર્ગદર્શન આપવાને તાલીમ આપવા જઈએ છીએ.
રાધેશ્યામ કોટેક્સ દ્વારા જે છે એ હાલ આવી રીતના કેટલા ગામોની અંદર આવી રીતના જે છે એ યુનિટો તૈયાર કરવામાં આવી રહ્યા છે, એટલે કે આની જે છે એ માહિતી આપવામાં આવી રહી છે. ધવલભાઈ.
અમે રાધેશ્યામ કોટેક્સમાં અહીંથી 15 ગામોમાં ઓર્ગેનિક ફાર્મિંગના પ્રોજેક્ટમાં અમે કામ કરીએ છીએ, જેથી ખેડૂતને વધારેમાં વધારે ગાય આધારિત ખેતીમાં બધા રૂપાંતર થાય અને અમે પૂરો એને સહયોગ આપીએ છીએ કે ભાઈ ખાતર તમારે કઈ રીતે બનાવવું, જેના માટે અમે ઇનપુટ સેન્ટર ઓપન કર્યું છે અને ખેડૂતોને મહત્તમ ફાયદો કેમ મળે એ અમારો પ્રયાસ છે.
મિત્રો, ખૂબ મજાની વાત આપણે ધવલભાઈ કરી. હવે જે છે એ આપણા કહેવાય કે પ્રાકૃતિક કૃષિ અને પ્રાકૃતિક કૃષિની અંદર જે સૌપ્રથમ જે ભારત દેશની અંદર જે જે એને કે ડોક્ટરેટ ડિગ્રી જે છે મેળવી છે એવા અમારા સાહેબ છે, સણોસરાથી આવ્યા છે. સાહેબ, આ ઇનપુટ સહાય જે છે એટલે આપણું જે આપણી આવી કીટ જે અહીં બનાવવાની જે આખી એક પદ્ધતિ બનાવી છે, જે ઓર્ગેનિક ઇનપુટ સેન્ટર જે બનાવ્યું છે, એના વિશે તમે જે છે એ અમારા ખેડૂતોને કેવી રીતનું ઉપયોગી થશે એની વાત કરો.
જી જી, નમસ્કાર. જેમ રાસાયણિક ખેતીમાં દરેક ઇનપુટ વપરાય છે, બહારથી પેસ્ટિસાઇડ લાવીને વાપરીએ છીએ, ખાતરો નાખીએ છીએ, એવા જ આ એક નેચરલ ઇનપુટ છે કે જે રસાયણોનો વિકલ્પ છે. ખરેખર આપણને વનસ્પતિના નાઇટ્રોજન જોઈએ છે તો નાઇટ્રોજન માત્ર યુરિયામાંથી નથી મળવાનું, એ નાઇટ્રોજન આપણે કોઈ પણ રીતે વનસ્પતિને આપવાનું છે. એટલે કે જે જરૂરિયાત છે એ જરૂરિયાતનો વિકલ્પ શોધવો પડે. માત્ર રસાયણોને ઉપયોગ કર્યા વગર પણ આપણે આ બધી વસ્તુ છે એ વાપરી શકીએ. તો આ જે ઇનપુટ સેન્ટર છે એ ખેડૂતો માટે ખરેખર આશીર્વાદરૂપ સાબિત થશે. અને આ ઇનપુટ એવા છે કે જે નેચરલ છે, ખેડૂત જાતે ઘરે બનાવી શકે, બહુ ઇઝી એની પ્રોસેસ છે. આ વિધિને સમજી અને ઉપયોગ કરે તો ખેડૂતોને બહારથી કોઈ પણ પ્રકારના મોંઘા કેમિકલ કે રસાયણો લાવવા ન પડે અને એને બદલે આ પોતાની આસપાસની જે વસ્તુઓ છે, આમાં તમે જુઓ કે નિમાસ્ત્ર છે તો લીમડો છે, ધતુરો છે, બીલીપત્ર છે, આ બધી વનસ્પતિનો ઉપયોગ કરી અને એવી બનાવી શકે દવા કે જે એના પોતાના ફાર્મ પર ઉપયોગ કરી શકે, તો એનો ખર્ચ ઘણો બધો બચી જશે.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને સાહેબે જે છે એ કીધી કે ભાઈ ખેડૂત પોતાની જાતે જે છે એ બનાવી શકે. અને અમારા ખેડૂતો બેક જે છે એવા એમ હોય કે ભાઈ આવું કેમ બને, આવું કાંઈ થાય ને આવું કોઈ કરે નહીં, ત્યારે આવો એક સરસ મજાનો પ્રયાસ એ અહીંયા રાધેશ્યામ કોટેક્સ દ્વારા જે છે કરવામાં આવ્યો. હવે જે છે એ કહેવાય કે જે પ્રાકૃતિક કૃષિ અને પ્રાકૃતિક કૃષિ માટે એ આખા દેશ નહીં પણ દુનિયાને જે છે માર્ગદર્શન જે છે એ સતત ને સતત આપે છે. હવે અમારા કાસળભાઈ, કાસળ સાહેબ, અમારા ખેડૂત મિત્રો માટે આ ઇનપુટ જે છે કહેવાય ઓર્ગેનિક ઇનપુટ સેન્ટર જે છે એ શરૂ કરવામાં જ્યારે અમારા જસદણની અંદર આવ્યું છે તો એના બાબતે જે છે એ અમારા ખેડૂતોને કેવી રીતનો ફાયદો થશે એ વાત અમારા ખેડૂત મિત્રો.
જી જી મૂળિયા સાહેબ, હવે આ તો એક કોન્સેપ્ટ ખાસ વાત કરું તો હું તો કોમર્શિયલી જ વાત કરી, બરોબર? એક બિઝનેસની દ્રષ્ટિએ હું વાત કરી તો કોર્પોરેટ સેક્ટર જો આ મોડેલ બનાવી શકતા હોય સાહેબ, તમે સાંભળો, ધવલભાઈ ને વિનુબાપા એઝ એ કોર્પોરેટ સેક્ટરમાંથી આવે છે, બરોબર? આનો કોઈ પેશન એવું નથી કે ભાઈ પ્રાકૃતિક ખેતી પહેલાંથી 50 વર્ષથી કરે છે, બરોબર? કોર્પોરેટ સેક્ટર જો આવા ઇનપુટ સેન્ટર તમારા વિસ્તારમાં બનાવતા હોય તો ખેડૂતોએ જાગવાની જરૂર છે, બરોબર? આવનારા સમયમાં આ જ ઇનપુટ સેન્ટર જસદણ તેમજ ઘણા બધા સૌરાષ્ટ્રના લોકોને ફળદાયી સાબિત થાય, તેમજ આ ઇનપુટ સેન્ટરથી ખેડૂત કંઈક શીખીને જાય અને એના ખેતરમાં ઉપયોગ કરે, બરોબર, એવી આશા સાથે. અને ખાસ કરીને જે આ પગલું છે રાધેશ્યામ કોટેક્સનું, બરોબર, એ ખરેખર બિરદાવવા લાયક છે. અને આવું ઇનપુટ સેન્ટર સૌરાષ્ટ્રમાં પહેલી વખત મેં વિઝિટ કરી અને સવારે અમે જે મેને એના ઓનર છે જે છે ધવલભાઈ સાથે બહુ આ બાબતે બહુ ઊંડાણપૂર્વક ચર્ચા કરી અને એમનો ઉદ્દેશ્ય ફક્ત એવો જ છે, આમાંથી કોઈ પૈસા કમાવા માટેનું સેન્ટર નથી, આ ફક્ત ને ફક્ત આપણા ખેડૂતો અહીંયા આવી અને કંઈક શીખીને જાય અને એના ખેતરમાં ઉપયોગી કરે અને સેન્દ્રિય ખેતી, ગાય આધારિત ખેતી, પ્રાકૃતિક ખેતી તરફ વળે, એ એમનો મેન ઉદ્દેશ્ય છે. ખૂબ ખૂબ આભાર મૂળિયા સાહેબ.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને કહેવાય કે ભાઈ કાસરભાઈ દ્વારા જે છે માહિતી આપવામાં આવી કે ભાઈ આ ઇનપુટ જે છે એ દરેકને જે છે એ ઘણી વખત આપણે એવું જોઈએ કે ભાઈ મને કાંઈક મળવું જોઈએ, પણ આમાંથી કંઈ નથી મળવાનું અને જે છે અમારા વિસ્તારના ખેડૂતોને જે છે ફાયદો થાય એના માટે એ સતત ને સતત જે મહેનત કરી રહ્યા છે એવા ધવલભાઈ અને આ રાધેશ્યામ કોટેક્સ દ્વારા જે કામગીરી થઈ રહી છે, તો રાધેશ્યામ કોટેક્સ દ્વારા આ જે અમારા અશોકભાઈ સાવ જે અમારા વિસ્તારની અંદર જસદણના જે છે ગોડલાધારના અમારા સરપંચ છે અને સાથે સાથે અમારા ખેડૂત આગેવાન છે, સહકારી ક્ષેત્રની અંદર પણ જે છે જોડાયેલા છે. તમે આવી અમારા ખેડૂતો માટે જે પહેલ કરી છે તો અમારા ખેડૂત મિત્રો માટે આ શા માટે ઉપયોગી થશે?
નમસ્કાર ખેડૂત મિત્રોને, આજે જે મિટિંગ રાખવામાં આવી છે, જે અત્યારે માનનીય મોદી સાહેબ અને આપણા રાજ્યપાલ શ્રી દેવવ્રત સાહેબ જે પ્રાકૃતિક ખેતી બાબતે ખેડૂતોને સમજાવે છે અને જે આ રાસાયણિક ખાતરોથી આપણે જે નાના નાના બાળકોમાં કેન્સરની જે અત્યારે ઘરે ઘરે કેન્સરોને ને એવા અમુક પ્રોબ્લેમો થાય છે, એમાંથી બહાર કાઢવા માટે સરકારશ્રી પણ ઘણી મહેનત કરી છે અને એના અનુસંધાને અમે રાધેશ્યામ કોટેક્સ દ્વારા ખેડૂતોને ભલે જાજુ ન મળે તો કાંઈ નહીં, પણ એના ઘર પૂરતું એક વીઘામાં કે બે વીઘામાં કે અડધા વીઘામાં વાવેતર કરી અને આપણે બીજાનું મને પણ આપણા ઘરથી આપણે શરૂઆત કરી કે ભાઈ આપણું ઘર તંદુરસ્ત રહે અને બીજાને આપણે સગાવાલાઓને આપણે કઈ રીતે પ્રેરિત કરી શકીએ એ બાબતનો આ એક ખેડૂતનું મિટિંગ રાખેલી હતી. અને એવી અમારી ભાવના છે કે થોડું થોડું બધા ચાલુ કરે તો આવતાના સમયમાં આ કરવું પડે એવું છે, તો આજથી કેમ નહીં એમ, જેથી રાસાયણિક ખાતરનો ઉપયોગ ઓછો થાય. આપણા માની પાસે આપણે પાસે ગમે એવડી મૂડી આપણા શરીરમાં સારું ન હોય તો આપણે શું કરી શકીએ, પણ એ અનુસંધાને અમે ચાલુ કર્યું છે કે એકુક એકુક સાહ વાવીને આપણે આપણા ઘરથી ચાલુ કરીએ તો આનો આપણે ઘણો ઉપયોગ થશે. અને આવનારા સંજોગોમાં ઓર્ગેનિક સિવાય કોઈ વિકલ્પ નથી, જે મોદી સાહેબ કહે છે અને દેવવ્રત સાહેબ પણ અવારનવાર આ બાબતની મિટિંગ કરે છે. એ અનુસંધાને અમે આ એક નાની એવી શરૂઆત કરી છે, જેથી ખેડૂતોને એક વિનંતી છે કે આપણે કાંઈ નહીં, બધા આપણી પાસે 10 વીઘા છે તો કાંઈ નહીં, પણ બે સાથી ચાલુ કરો કે આપણા ઘરથી આપણે આપણા ઘરને આપણે સુરક્ષિત રાખી શકીએ, એવી અમારી વિનંતી છે. જય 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 શ્રી રામ, ભારત માતા કી જય.
મિત્રો, ખૂબ સરસ મજાની વાત આપણે અશોકભાઈ શાહ દ્વારા જે છે કરવામાં આવી કે પહેલું સુખ તે જાતે નર્યા. મિત્રો, ગમે એટલા પૈસા છે પણ એ કામના નથી. ત્યારે આવી શરૂઆત જે છે અમારા વિસ્તારની અંદર કરી અને અમારા ખેડૂત મિત્રો માટે એક પહેલ કરવા બદલ અમારી Kisan Safarની ટીમ પણ જે છે એ આ પગલાંને એ વધાવે છે અને ભવિષ્યની અંદર જે છે અમારા ખેડૂત મિત્રોને જ્યારે પણ જરૂર પડે ત્યારે અમને જે છે સતત ને સતત જે છે માર્ગદર્શન મળે એવી અમે મા ભગવતીને જે છે એને ભગવાન મહાદેવ જે કહેવાય કે પાંચાળમાં અમારા જે મહાદેવ ઘેલા સોમનાથ છે એમના જે છે એને સાનિધ્યની અંદર અમે પ્રાર્થના કરીએ છીએ. ખેડૂત મિત્રો,
જે કોઈ ખેડૂત મિત્રોને અમારા કાંઈ સહકારની જરૂર પડે અને ઘરે બનાવી ન શકતા હોય તો અહીં માહિતી લઈ જાય અને ચાલુમાં જરૂર હોય તો અહીંથી લઈ જાય અને આ બાબત વળે એવી અમારી સોમનાથ દાદા અને આપણે સૌ સાથે મળીને આ એક પગલાંને આગળ વધારીએ એવી અમારી પ્રાર્થના છે.
ખૂબ સરસ મજાની વાત મિત્રો. આ રાધેશ્યામ કોટેક્સ દ્વારા એ આ કહેવાય કે ભાઈ ઘણા બધા સેવાકીય કાર્યો જે છે થઈ રહ્યા છે. ધવલભાઈ પાસેથી જાણીએ. ધવલભાઈ, આ સિવાય જે છે એ અમારા ખેડૂત મિત્રો માટે જે કહેવાય કે જે કામગીરી કરી રહ્યા છે, તો એ કેવી રીતના કામગીરી થઈ રહી છે એ પણ વાત જે છે એ એક મિનિટ કરો.
અમારી સંસ્થા રાધેશ્યામ કોટેક્સ જીનિંગ ફેક્ટરી છે. અમે કપાસમાં કામ કરી રહ્યા છીએ. હવે અમે અમારી સાથે જોડાયેલા બધા ખેડૂતોને મહત્તમ ઓછા ખર્ચામાં સારી ખેતી કઈ રીતે કરી શકીએ અને ઓછા ખર્ચામાં સારી આવક કઈ રીતે મેળવી શકીએ એની માટેનો અમારો પ્રયાસ છે. અમારા ખેડૂતોને કઈ રીતે જમીન ફળદ્રુપતા થાય એ કરીએ. આ સાથે અમે અમારા જીનિંગમાં અમારા આસપાસના બહેનો માટે એવી કામગીરી કરીએ છીએ કે જેને ઘરે બેઠા કઈ રીતે પોતાનો ઇન્કમનો સ્ત્રોત ઊભો કરી શકીએ એની માટે અમે એવા સેન્ટર બી ઓપન કર્યા છે, જે સિલાઈ મશીનના સેન્ટર છે, જે લક્ષ્ય કરીને છે. એમાં કોમ્પ્યુટર શીખડાવે છે બહેનોને. 250 બહેનો અત્યારે જે બહેનોને કોઈ વસ્તુ આવડતી નહોતી એને ઝીરોથી લગાવીને આજે એ પોતાના ઘરે બેઠા બેઠા 10,000થી 15,000 રૂપિયા કમાતા થઈ ગયા છે. એવા બહેનો અમે 250 બહેનોને તાલીમ આપી લીધી છે અને આવી જ રીતે કોમ્પ્યુટરમાં બી તાલીમ સેન્ટર અમારા ચાલુ છે. આજુબાજુના વિસ્તારમાં બહેનોના રૂરલ એરિયામાં અમે બહેનો માટેના ઘણા પ્રોગ્રામ ચાલુ છે જે અમારી સંસ્થા કરે છે.
આજે જે છે એ જે તમે જાહેરાત કરવામાં આવી કે ભાઈ આજે રાધેશ્યામ કોટેક્સ દ્વારા જે એક કંપની સ્થાપવામાં આવી અને જે એફપીઓ દ્વારા જે ખેડૂત મિત્રો માટે જે છે એક જે શેર બહાર પાડ્યો, તો એની પણ વાત કરો કે કેવી રીતના જે છે આ શેર અમારા ખેડૂત મિત્રો તમારી પાસેથી લઈ શકે એમ.
અમે અમારા કંપની તરફથી એક એફપીઓ જે ફાર્મર પ્રોડ્યુસર કંપની છે એમને ખેડૂતનું સંકલન થાય, મહત્તમ ખેડૂત બધા એમાં સાથે જોડાય એની માટે અમે એક એફપીઓ બી કરીએ છીએ, જેમાં આસપાસના બધા વિસ્તારના ખેડૂત મિત્રો અમારી સાથે ઓર્ગેનિકમાં જોડાય છે અને આગળ જતાં એમને કોઈ પ્લેટફોર્મ જોતું હોય તો અમે એમને પહોંચાડી શકીએ. આજે અમે અમારા તરફથી અમે એમને શેર, આજે જે બધા આવ્યા છે ખેડૂતો એમને શેર આપવાના છીએ અને આવી જ રીતે બધા ખેડૂતો જોડાયેલા એની માટેનો અમે એક ખેડૂતનો એફપીઓ ચાલુ
શેર જે છે એની કિંમત કેવી રીતની છે અને અમારા ખેડૂત મિત્રો શેર જોવે તો કેવી રીતના મેળવી શકે?
એ આજે 10 રૂપિયાના સામાન્ય રકમથી અમે ખેડૂતોને જોડાય એની માટે એક 10 રૂપિયાના શેરની કિંમત રાખી છે અને એ આજે બધા ખેડૂતને અમે આપીએ છીએ.
અમારા ખેડૂત મિત્રોને જે છે આ શેર જે છે એ મેળવવા માટે કોન્ટેક્ટ કરવો હોય તો કેવી રીતનો મેળવવો
એ અમારા રાધેશ્યામ કોટેક્સમાં એક અમારી ઓફિસ છે, ત્યાં અમારી સંસ્થામાં બધા મેનેજરો છે. એ તમને રાધેશ્યામ કોટેક્સ, વિછિયા રોડ, જસદણ, અને હું ધવલભાઈ ચાઉ, ત્યાં મારો નંબર છે 94282 10626. કોઈ બી ખેડૂત મિત્રો અને ઈચ્છુક મિત્રો જોડાવા માગતા હોય તો અમારી ઓફિસનો કોન્ટેક્ટ કરે અને આ અમે આમંત્રિત કરીએ છીએ.
કોઈ પણ ગુજરાતના આખા ખેડૂતો, કોઈ પણ ખેડૂત જે છે આ શેર ખરીદી શકશે કેવી રીતના?
હા, અમારે જે લોકોને ઓર્ગેનિકમાં જોડાવવું હોય, જે લોકોને ગાય આધારિત ખેતીમાં રસ ધરાવતા હોય, એ ખેડૂતોને અમારો અભિયાન છે કે ભાઈ એ ખેડૂતને અમે જોડીએ અને મહત્તમ માહિતી એમને પહોંચાડીએ.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણે ધવલભાઈ દ્વારા જે છે કરવામાં આવી કે ભાઈ આવી રીતના શેર પણ જે છે એ આજે એ આપવામાં આવશે અને ખેડૂત મિત્રો જે છે એ ગુજરાતના કોઈ પણ ખેડૂત મિત્રો જે છે એ આ પ્રાકૃતિક કૃષિના શેર જે છે એ ખરીદી શકશે અને એ આ કંપનીના ભાગીદાર જે છે એ બની શકશે. અને ખેડૂત મિત્રો માટે ખૂબ જ જે છે એ સોનાનો અવસર કહી શકે કે સોનેરી અવસર જે છે કહી શકાય કે ભાઈ આવી રીતની પહેલ જે ખેડૂતો મિત્રો માટે જે શેર જે છે ખરીદે છે, સામે જે છે એ એટલા શેર જે છે રાધેશ્યામ કોટેક્સ દ્વારા જે છે એ કિંમત જે છે આપવામાં આવશે અને શેર જે છે એ લેવામાં આવશે. ત્યારે ખૂબ સરસ મજાની માહિતી જે છે એ મિત્રો આજે આપણે રાધેશ્યામ કોટેક્સ દ્વારા જે આપવામાં આવી એ બદલ આ સમગ્ર ટીમની જે છે એ Kisan Safar ટીમ દ્વારા એ હું ખૂબ ખૂબ
અનિલભાઈ છે એ અમારા મેનેજર છે ને અશોકભાઈ છે ગોડલાદર ગામના સરપંચ છે, એ મારા નાના ભાઈ છે ને ધવલ છે એ મારો સન છે.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણે કરવામાં આવી. બધા આખી ટીમનો જે છે એ અમે Kisan Safarની ટીમ દ્વારા ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ખૂબ જે છે એ ખેડૂત મિત્રો માટે કામ કરે એવી ભગવાન ઘેલા સોમનાથના શરણોમાં પ્રાર્થના કરીએ. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.